પાટણ તાલુકાના ચડાસણા ગામનો બનાવ. ચડાસણા ગામના અવાવરું કૂવામાં શ્વાન ખાબક્યું. સો ફૂટ ઊંડા કૂવામાં શ્વાન ખાબક્યો છે. ચડાસણા ગામના જ એક જીવદયા પ્રેમી દ્વારા શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટને કરાઈ જાણ. પાટણ શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટની ટીમ પહોંચી ઘટના સ્થળે. જીવના જોખમે શ્વાનનું કરાયું રેસ્ક્યુ. દોરડા વડે કૂવામાં ઉતરેલી શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટની ટીમે શ્વાનને બહાર કાઢ્યું. અવાવરા કૂવામાંથી શ્વાનનું સલામત રીતે રેસ્ક્યુ કરી બહાર છોડાયું.
વન વિભાગમાંથી વર્ષાબેન કર્મચારી હતા અમારી જોડે, ગામના બે પાંચ માણસો હતા અને આપણી શ્રી અબોલની ટીમ હતી. લગભગ અમારી ઉપર ફોન આવેલો, ગામના લોકોએ ફોન કરેલો, વન વિભાગ વન વિભાગમાંથી ફોન મારી ઉપર આવેલો. વર્ષાબેનને મને ફોન કરેલો કે રાજુભાઈ, એક જાનવર પડ્યું છે કૂવાની અંદર, તો જવું પડશે. મેં કશો વાંધો નહીં, આપણે જઈએ. અને પછી જઈને અમે ત્યાં ગયા અને શ્વાનનું લગભગ સો સોથી દોઢસો ફૂટ ઊંડો કૂવો હશે, અવાવરું કૂવો હતો, ઉપર જાળીને બાળી બધી થઈ ગયેલી હતી. એટલે જાળી કાપીને અમે જગ્યા કરીને કૂવામાં ઉતર્યા. કૂવામાં ઉતર્યા તો અંદર શ્વાન હતો. શ્વાનને અમે રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો સહી સલામત, અને બહાર કાઢીને એને અમે છોડી મૂક્યો. એના મોં ઉપર એક ડબલું પણ ભરાઈ ગયેલું હતું, એના કારણે એ પડી ગયેલો હતો. એટલે મેં ગામજનોને જાણ કરી કે ભાઈ, તમે આ કૂવો જોખમી છે, તો જેથી કરીને રસ્તા ઉપર છે તો પૂરી દો તો સારું. એટલે ગામજનો, સરપંચને એમને અમે કહેવરાયું છે, એટલે કૂવો તો પૂરી દેવાના છે.